Rahul Gandhi ના ગુજરાત પ્રવાસને લઈને રાજનીતિ તેજ. દિલીપ સંઘાણીએ કહ્યું, સમાજને આતંકવાદી કહેવો એ ખુદની માનસિકતા આતંકવાદી છે. રાહુલ ગાંધીનો હેતુ યોગ્ય નથી.
અમિતભાઈ શાહનો કાર્યક્રમ ગુજરાતમાં નક્કી થયો ત્યાર પછી પ્રેસ મીડિયાના માધ્યમથી પોતાની જગ્યા પ્રાપ્ત કરે અને અમિતભાઈના આજના વિશ્વ સહકાર દિન નિમિત્તે ઉદ્બોધનમાંથી કોઈ જગ્યા કપાય એવો આશય હોય, એમનો શુદ્ધ આશય તો ક્યારેય હોતો નથી, કારણ કે જેમણે હિન્દુત્વને પાર્લામેન્ટમાં જે રીતે ભાંગ્યું એ પણ સમજીને પાર્લામેન્ટમાં બોલ્યા છે. કારણ કે જો બહાર બોલે તો દેશભરમાંથી આ હિન્દુ સમાજ તરફથી એમના પર પોલીસ કેસ થાય અને એને સામનો કરવો પડે. એટલે એની માનસિકતા આ દેશ વિરોધી, આ હિન્દુત્વ વિરુદ્ધ બોલીને છે, કારણ દેશના કોઈ પણ સમાજ વિરુદ્ધ બોલવું એ સમગ્ર દેશને ચાહે છે. એ સમાજને આતંકવાદી કહેવો એ ખુદની માનસિકતા આતંકવાદી છે. એનો માનસિકતા આતંકવાદીનો હુમલો હિન્દુત્વ પર કર્યો છે, એને સમાજ ક્યારેય સ્વીકારશે નહીં. હું હિન્દુ છું એનું અમને સૌને ગૌરવ છે. દેશ આખો બોલતો થયો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.